નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો આવતીકાલથી ગણેશ ઉત્સવના પ્રારંભને લઈને શહેર પોલીસ તંત્ર તમામ પ્રકારે અલર્ટ બન્યું છે. ત્યારે ઉત્સવપ્રિય નગરી વડોદરામાં આવતીકાલથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે અને ત્યારે નગરજનોના ઉત્સવનો થનગનાટ અને ઉત્સાહ જોઈને સ્થાનિક પોલીસ તંત્રે તમામ મંડળ લાગતા વળગતા વિભાગના અધિકારીઓ સાથે મિટિંગનો દોર શરૂ કરી દીધો છે. ત્યારે વડોદરા શહેરમાં આવતીકાલથી અતિ મહત્વનો ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે અને ત્યારે 10 દિવસ આતિથ્ય માનનાર શ્રીજીના ઉત્સવમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે તે માટે શહેર પોલીસ તંત્રે ફાયર બ્રિગેડ, ગણેશ મંડળોના સંચાલકો સહિતના અન્ય વિભાગો સાથે સંકલન કરીને શહેરમાં સુરક્ષાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્તનો તખતો ગોઠવી દેવામાં આવ્યો છે અને સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમરે પત્રકાર પરિષદ યોજી અને વધુ માહિતી આપી હતી.
આવતીકાલથી ગણેશ ચતુર્થીના ઉજવણી શરૂ થનાર છે. આ ત્યોહાર વડોદરા શહેરમાં એક અતિ મહત્વના તહેવાર હોવાના કારણે આપના મહિનાથી એડવાન્સ પ્રિપરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપના મૂર્તિ કલાકારો સાથે, પંડાલના આયોજકો સાથે, ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે અને સ્થળીય સ્થાનિક લોકોના કમ્યુનિટી સાથે, જેના પ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો, ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવાર આપના.
સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ આ તરફ સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામના ત્રિનેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં વિશ્વ વિખ્યાત ભાતીગળ મેળો આજથી ત્રિદિવસીય માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને ત્યારે જણાવી દઈએ કે આ લોકમેળો દેશ જ નહીં પરંતુ વિદેશમાં પણ ખ્યાતિ મેળવી છે. ત્યારે લાખો લોકોના મન મોહી લેતો આ તરણેતરનો મેળો આજથી શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે સાંસ્કૃતિક આનંદ અને સુવ્યવસ્થાનો અનોખો સમન્વય જોવા મળશે. તરણેતરના સુપ્રસિદ્ધ લોકમેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. કુલ 31 સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. આ ઉપરાંત 20મી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનું પણ આયોજન કરાયું છે અને જેમાં રાજ્યભરના રમતવીરો સહભાગી થશે. યુવાનોને રમતગમત પ્રત્યે પ્રોત્સાહિત કરવા રમતગમત વિભાગે વિસ્તૃત આયોજન કર્યું છે. 3 દિવસ સુધી યોજાનાર જુદી જુદી સ્પર્ધાઓ રાજ્યભરના રમતવીરો આગવું કૌવત બતાવશે. ત્યારે ગ્રામીણ યુવાનોને તેમની પરંપરાગત રમતો સાથે આધુનિક રમતોમાં પણ પોતાની ક્ષમતા દર્શાવવાની સોનેરી તક મળશે. ખેલાડીઓનું મનોબળ વધારવા અને રમતગમત પ્રત્યેનો જુસ્સો વધારવા માટે વિજેતાઓને રોકડ પુરસ્કાર અને સન્માન આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે.
અને બધા સમાજો અહીંયા આવે છે આ મેળામાં. અને મેળામાં એક રીતે આપણે મેળો નહીં કહીને આપણે આને એક ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય રહેશે.
આ સ્થળનું મહાભારત સાથે પણ જોડાયેલું છે.
હા, સો આ મંદિર મહાભારત ના સમયનું મંદિર છે. મહાભારતના સમયના ગાળાની અહીંયા એક ઇતિહાસ છે અને આ જે ઉત્સવ છે એ બહુ જૂનો છે. આ મંદિર એ બહુ જ જૂનું છે. અમે મૂડીમાં લગભગ 850 વર્ષ પહેલાં અહીંયા મૂળીરાજની સ્થાપના થઈ, પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું જૂનું છે.
તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ કચ્છની, તો ગુજરાતમાં ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે આજે સાધુ સંતોનો બીજા દિવસે અનશન આંદોલન ચાલુ રહ્યું છે. કચ્છના એકલધામ મંદિરના મહંત દેવનાથ બાપુ અને સંતોએ ભુજ કલેક્ટર કચેરી સામે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. ગુજરાતભરના સંતો અને ગૌપ્રેમીઓનું તેમને સમર્થન મળી રહ્યું છે. 40 સંસ્થાઓ, 50 જેટલા સાધુ સમાજના સંતો, 500થી વધુ લોકો અને અગ્રણીઓનું આંદોલનમાં ટેકો મળી રહ્યો છે. અને ત્યારે મહંત દેવનાથ બાપુએ જણાવ્યું કે તેમણે આ અંગે અગાઉ ગુજરાત સરકારને અનેકવાર રજૂઆત કરી હતી, પરંતુ સરકારે કોઈ પણ પગલાં લીધા ન હતા અને જ્યાં સુધી ગાયને રાજ્યમાતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. તો આજે બધા જ સાધુ સંતો, ગૌપ્રેમીઓ અને સનાતન ધર્મના લોકો 1008 હનુમાન ચાલીસાનો પાઠ ચાલુ કર્યું હતું. ગુજરાત સરકાર જે તે ગુજરાતમાં ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં નહીં આવે હવે ત્યાં સુધી આ આંદોલન જારી રાખશું અને ગુજરાતના દરેક ગામડા ગામ સુધીના લોકોનો સહયોગ મળી રહે એ માટે પણ અપીલ કરશું. તેઓ ખાસ કરીને કચ્છના અનેક ગામડાઓના લોકો અહીં આવી અને પોતાનો ટેકો જાહેર કરી રહ્યા છે.
આજે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એ લક્ષ્યથી સંતો અને સમાજના આગેવાનો, સનાતનીઓ જે ઉપવાસ ઉપર બેઠા છે એનો બીજો દિવસ છે. આજે આપ જુઓ છો કે ભારતીય કિસાન સંઘ, વીએચપી, બજરંગ દળ, અન્ય હિન્દુ સંગઠનો, અન્ય સંસ્થાઓ બધા સાથે જોડાઈ રહ્યા છે. બધો સાથ સમર્થન મળી રહ્યો છે. આ અમારો આંદોલન ગામે ગામ પહોંચી રહ્યો છે. આજે આપ જુઓ છો કે 1008 હનુમાન ચાલીસાના પાઠ છે. તો અમારી જો માંગ છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે, એ અમારી માંગ તેજ થતી જાય છે અને ગામે ગામ સુધી અમારો આ આંદોલન પહોંચી રહ્યો છે. અને અમારી માંગ છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતા.
સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના પાલનપુરમાં કોર્ટ સંકુલને અન્યત્ર ખસેડવાની પ્રક્રિયા સામે હવે વિરોધનો સ્વર ઉઠ્યો છે. હાલ જોરાવર પેલેસમાં આવેલી જિલ્લા કોર્ટને જોરાવર પેલેસમાં જ ચાલુ રાખવાની માંગ સાથે નગરજનો દ્વારા રેલી યોજવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ કે જિલ્લા કલેક્ટરને જગાણા ખાતે ખસેડવાના તંત્રના નિર્ણય સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. પાલનપુરમાં યોજાયેલી આ રેલી બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કોર્ટ ખસેડવાનો નિર્ણય પરત લેવા માંગણી કરવામાં આવી હતી.
હું ધીરજ સોની, પાલનપુર અને બનાસકાંઠા જિલ્લાના પ્રજાના આજે નેતૃત્વ હેઠળ બનાસકાંઠા જિલ્લાની જે આપણી જિલ્લા કોર્ટ છે પાલનપુર ખાતે, તે અત્યારે પાલનપુરથી જગાણા લઈ જવાની તજવીજ ચાલી રહી છે. તો માનનીય સરકારશ્રી તથા માનનીય ન્યાયાધીશ સાહેબશ્રીને મારી નમ્ર અપીલ છે કે છેલ્લા 70 વર્ષથી નવાબ સાહેબના શાસનથી અત્યારે આ કોર્ટ ચાલી રહી છે, જેની અંદર 256 કચેરીઓ અને ઓફિસો અંદર આવેલી છે અને અત્યારે એકાએક તજવીજ ઝુંબેશ ચાલી રહ્યો છે. એની અંદર આપ સાહેબશ્રીએ એકદમ પોતાના તરફથી નિર્ણય લીધો છે, કોઈ પણ જાતની જાણ વગર, કે આ કોર્ટને જગાણા ખસેડવી. હવે જનતાના પ્રતિનિધિ તરીકે જગાણા જ કેમ?
તો બીજી તરફ વાત કરીએ હવે કચ્છની એક માહિતી વિશે, તો ખાનગી કંપનીઓની વીજ લાઇન ખેંચવામાં ખેડૂતોને થતી હાલાકીનું આજે આવેદનપત્ર આપવામાં આવી અને વેદના વ્યક્ત કરાઈ હતી. ખેડૂતોની પરવાનગી વગર અદાણી કંપની દ્વારા ભચાઉ તાલુકાના વાડિયા ગામે જમીન ઉપરથી વીજ લાઇન પસાર કરવાની કામગીરી વખતે તંગ દિલ્હીનો માહોલ સર્જાયો હતો. જણાવી દઈએ કે આ ખાવડાથી હળવદ જતી 765 કેવી વીજ લાઇન બાબતે ભચાઉ તાલુકાના વાડિયા ગામની સીમના ખેડૂતોની સંમતિ લીધા વગર અદાણી કંપની દ્વારા અને પોલીસની દમણગીરી સાથે ખેડૂતોના ઊભા પાકમાં પૂરતું વળતર પણ નથી આપ્યું અને કલેક્ટરની બીક બતાવી અને ખેડૂતોને ઊભા પાકનો સોથ વાળી રહ્યા છે. અને ત્યારે ખેડૂતો એમને રિસ્પેક્ટ આપી હાથ જોડીને ભલાઈ માંગે છે, પરંતુ આ કંપનીની દલાલી કરતા પોલીસ કર્મીઓ દ્વારા ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે. અને આ દેશનો અનાજ પકવતો ખેડૂત કે જેની વ્યાખ્યા જગતના તાત તરીકેની કરવામાં આવી છે, એ દેશમાં ખેડૂતોની આવી હાલત હોય તો કેટલા અંશે વ્યાજબી છે? વાત માત્ર એટલી જ નથી કે ભચાઉ તાલુકામાં દમણગીરી ચાલુ છે, પરંતુ લાંબા અંતરની લાઈન છે, તેથી અનેક તાલુકાઓને આ બાબતે સંઘર્ષ કરવાની જરૂર પડશે. કચ્છ જિલ્લા કિસાન સંઘ દ્વારા એક વિશાળ રેલીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ અત્યાચારીઓ ઉપર લગામ લગાવી શકાય, અભી નહીં તો કભી નહીં એ સૂત્રને સાર્થક બનાવવા મોટી સંખ્યામાં તાલુકાની તમામ ટીમ તેમજ ગ્રામ્ય સમિતિમાંથી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કોઈ પણ એક અંગમાં કાંટો લાગે અને આખા શરીરમાં એમની વેદના થતી હોય તેવી જ રીતે આ સંગઠનમાં પણ કોઈ પણ વિસ્તારના ખેડૂતોની સમસ્યા ઉદ્ભવે ત્યારે દરેક વિસ્તારના ખેડૂતો એની પીડા સમજી અને જોડાયા હતા.
કચ્છ જિલ્લામાંથી કિસાન સંઘના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ આજે કલેક્ટર કચેરીએ ભેગા થયા હતા અને આવેદનપત્ર આપ્યું હતું અને રોષ પણ વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ સમાચારોમાં આગળ હવે વાત કરીએ હવે આપણે જૂનાગઢના ગિરનારની, તો જૂનાગઢના ગિરનાર પર્વત પર સ્થિત અંબાજી શક્તિપીઠ મંદિરના મહંત વિવાદ મામલે હવે તંત્ર હરકતમાં આવ્યું છે. તનસુખ ગિરી બાપુના નિધન બાદ છેલ્લા 10 મહિનાથી મંદિરમાં વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. ત્યારે માતા અંબાના આ પવિત્ર ધામમાં હવે નવા મહંત અને ટ્રસ્ટીની નિમણૂક માટે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા અંબાજી અને ભીડભંજન મંદિરના મહંત તરીકેની ઈચ્છુક લોકોથી અરજીઓ મંગાવવામાં આવી છે. 28 ઓગસ્ટથી 24 સપ્ટેમ્બર સુધી મામલતદાર કચેરીમાં અરજી કરી શકાશે. અરજદારોને જરૂરી આધાર પુરાવા સાથે તમામ વિગતો રજૂ કરવી ફરજિયાત રહેશે. ત્યારે જણાવી દઈએ કે ગિરનારની ગોદમાં વસેલા આ પવિત્ર ધામમાં શાંતિ અને સંસ્થાની પરંપરા અખંડિત રહે તે માટે તંત્ર દ્વારા કરાયેલી આ કાર્યવાહી અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે સમાચારોમાં આગળ આમોદની, તો આમોદ નેશનલ હાઈવે 64 પર ખાડાઓનું સામ્રાજ્યને લઈને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ આશ્ચર્યજનક અનોખો વિરોધ પ્રદર્શન કર્યો હતો. જણાવી દઈએ કે રસ્તા પર ભાજપ વિરુદ્ધ ફ્લેક્સ બેનર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. રસ્તા રોકો આંદોલન પર ઉતરતા કોંગ્રેસ સમિતિના લોકોને આમોદ પોલીસે ડિટેન કર્યા હતા અને સાથે સાથે જણાવી દઈએ કે પોલીસ વાન દ્વારા સ્ટેશન લાવવામાં પણ આવ્યા હતા. અને ત્યારે પોલીસ સ્ટેશનની બહાર મહત્વપૂર્ણ વાત છે કે કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોએ પોલીસ સ્ટેશનની બહાર જ જમીન પર બેસીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે કોંગ્રેસ સમિતિની મુખ્ય માંગણી એ હતી કે આમોદ મેઇન ચોકડીથી બત્રીસના નાળા સુધી હાઈવે બિસ્માર બની ગયો છે, તેવું કહી શકાય કે રોડ રહ્યો જ નથી. અસંખ્ય ખાડાઓથી વાહનનો અકસ્માતનો વણઝારના દ્રશ્યો આમ થઈ ગયા છે. ત્યારે આમોદ જંબુસર માજી ધારાસભ્ય સંજય સોલંકી, તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકા માજી પ્રમુખ સાંજુભાઈ રણા, યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહી અને આશ્ચર્યજનક આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારે આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણા સહિત 20થી 25 લોકોને પોલીસે ડિટેન કર્યા હતા. આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણાએ જ્યાં સુધી માર્ગ મકાન વિભાગના અધિકારી આ અંદાજિત 500 મીટર જેટલું જે બિસ્માર હાલતમાં છે રોડ તે મરામત કરવા લેખિતમાં બાંહેધરી ન આપે ત્યાં સુધી અન્ન અને જળનો ત્યાગ પોલીસ સ્ટેશનમાં જ કર્યો છે.
ત્યારે જણાવી દઈએ કે આમોદ પોલીસ સ્ટેશન પર માર્ગ મકાન વિભાગના અધિકારી નહીં પણ સામાન્ય કર્મચારી આવતા 2 દિવસમાં રોડનું પેચિંગ કામ કરી દેવામાં આવશે એવો મૌખિક વચન આપ્યું હતું, પરંતુ લેખિતમાં એ કર્મચારી પાસે સત્તા ન હોવાના કારણે એણે જણાવતા તે ફરીથી વાતાવરણ ઉગ્ર બની ગયો હતો. ત્યારે આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણાએ અન્ન અને જળ ત્યાગ પર હાલ તો અડગ રહ્યા છે. તો બીજી તરફ વાત કરીએ આપણે તો જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ભારે વરસાદના કારણે ખેડૂતો પર આફત તૂટી ગઈ છે. ભારે વરસાદ બાદ ખેતરોમાં ધોવાણ સર્જાતા મગફળી, સોયાબીન જેવા જે પાક છે તે નિષ્ફળ ગયા છે. માત્ર ખેતી જ નહીં પરંતુ મકાનોને પણ નુકસાન પહોંચ્યું છે અને પશુઓ માટેનો ઘાસચારો પણ પલળી ગયો છે. ત્યારે આ પરિસ્થિતિમાં ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે અને ત્યારે ખેડૂતો તથા કેશોદ કિસાન કોંગ્રેસે તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ સાથે જિલ્લા તંત્રને આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતોની માંગ છે કે પાકના નુકસાન સાથે સાથ 30 દિવસની રોજગારી પણ આપવામાં આવે અને જો સરકાર દ્વારા તાત્કાલિક સહાય ચૂકવવામાં નહીં આવે તો આવતા દિવસોમાં આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ. કેશોદ તાલુકામાં ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, જેમાં જમીન ધોવાણ, પાક નુકસાની, પશુઓના ઘાસચારાનું નુકસાન, ઘરમાં પાણી ઘૂસી જવાથી ઘર વખડીને નુકસાન અને જે લોકોના ઘર ધરાશયી થયા છે એમને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે એવી માંગ સાથે આજે કિસાન કોંગ્રેસ સમિતિ અને ખેડૂતો દ્વારા અહીંયા પ્રાંત અધિકારી પાસે આવ્યા હતા. કલેક્ટર સાહેબ પણ હાજર હતા. કલેક્ટર સાહેબ અમારી સામેથી નીકળ્યા. અમે કલેક્ટર સાહેબને કીધું કે તમે અમારી રજૂઆત સાંભળતા જાઓ, પણ કલેક્ટર સાહેબે એક કરતા બે ના થયા અને પોતાના સિક્યુરિટી ગાર્ડ સાથે જતા રહ્યા અને ખેડૂતોની એક પણ વાત સાંભળી નહીં. પણ અમે આજે અહીંયા આવેદન આપી અને ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય નહીં આપવામાં આવે, ખેડૂતોને જે પૂરગ્રસ્ત વિસ્તારોમાં જે ખેડૂતો છે એમને 30 દિવસની રોજગારી નહીં આપવામાં આવે તો ભવિષ્યમાં અમારા દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન.
તો બીજી બાજુ જૂનાગઢ શહેરને જોડતો સાબલપુર ચોકડી ખાતેનો નિર્માણ થતું જે પુલ છે તે હવે અંતિમ તબક્કામાં છે. આ પુલનું નિરીક્ષણ કરવા જૂનાગઢના ધારાસભ્ય Sanjay Koradiya, standing committee chairperson Pallaviben Thakar સહિત ભાજપના પદાધિકારીઓ અને કોર્પોરેટરો હાજર રહ્યા હતા. જણાવી દઈએ કે નિરીક્ષણ દરમિયાન કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓએ કામ ઝડપથી પૂર્ણ કરી અને પુલ વહેલી તકે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી.
ત્યારે હાલ પુલનું કામ ચાલુ હોવાથી લોકોને જીઆઈડીસી 2માંથી ડાયવર્ઝન મારફતે પસાર થવું પડે છે અને જેના કારણે નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે જણાવી દઈએ કે ધારાસભ્ય સંજય કોરડિયા દ્વારા ખાતરી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં પુલનું કામ પૂર્ણ કરી અને જનતાને આ મુશ્કેલીમાંથી રાહત અપાશે. તો બીજી બાજુ આપણે હવે વાત કરીએ સમાચારોમાં આગળ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લામાં મુખ્ય 4 જળાશય છે અને તમામમાં પાણીની સારી આવક થતા જળાશયો ભરાયા છે. હિંમતનગરના હાથમતી જળાશયની વાત કરીએ તો 100% ભરાઈ જવાથી ઓવરફ્લો થયો છે અને જેને અધિકારીઓ સહિત સ્થાનિકોએ પાણીના વધામણા પણ કરવામાં આવ્યા છે. તો વિજયનગરના હરનાવ જે જળાશય છે તેમાં 95.78% જેટલો ભરાયો છે, ત્યારે ડેમના 3 દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ખેડબ્રહ્માના ખેડવા જળાશય 65.39% ભરાયો છે. તો હિંમતનગરનો ગુહાઈ જળાશય કે જે 90% જેટલો ભરાયો છે. તો હાથમતી જળાશય કે જે હાલ 100% ભરાઈ જવાથી ઓવરફ્લો થઈ રહ્યો છે અને જેને લઈને નદી કાંઠાના ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા છે. પાણીની આવક થતાં ગાંધીનગર, દહેગામ, પ્રાંતિજ અને હિંમતનગરના 90 ગામો માટે ખુશીના સમાચાર કહી શકાય. સાથે જ નદીના 40 કિલોમીટર લંબાઈના 27 ગામડાઓને 2 વર્ષ સુધી સિંચાઈનો લાભ મળશે. તો ગુહાઈ જળાશયમાં પણ પાણીની સારી આવક થતાં તેમાંથી પણ પાણી છોડાય તેવી શક્યતાઓ છે. તો સાથે સાથ સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતોમાં ખુશીનો લહેર જોવા મળી રહ્યો છે.
કાર્યપાલક ઇજનેર, સાબરકાંઠા સિંચાઈ વિભાગ. આજે સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે હાથમતી જળાશય યોજનામાં આજે 100% પાણીની આવક થયેલ છે. છેલ્લે વર્ષ 2022માં 100% ડેમ ભરાયેલો હતો. આ હાથમતી જળાશય યોજનાથી સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને પ્રાંતિજ તેમજ ગાંધીનગર જિલ્લાના ગાંધીનગર અને દહેગામ એમ કુલ 4 તાલુકાના 90 ગામોની અંદર 17,492 હેક્ટર સિંચાઈનો લાભ થાય છે. તેમજ ભિલોડા તાલુકાના 40 ગામોને પીવાના પાણીનો લાભ મળે છે. સદર નદીની 40 કિલોમીટરની લંબાઈમાં 27 ગામો આવેલા છે. તેમાં આપણે એલર્ટ એમને મેસેજ આપણે આપી દીધેલો છે. તેમજ ડેમમાં આગામી 2 વર્ષ સુધી સિંચાઈનો લાભ મળે તેટલો પાણીનો જથ્થો અત્યારે હાલમાં ઉપલબ્ધ છે.
તો બંને ડેમનું શું પરિસ્થિતિ હવે?
બીજા ડેમની અંદર જોઈએ તો આપણે ગુહાઈ ડેમ છે, બરાબર છે, કે જે છેલ્લે વર્ષ 1996માં 100% ભરાયેલો હતો. ત્યારબાદ વર્ષ 2022માં ગુહાઈ ડેમ 93.09% ભરાયેલો હતો.
કરીએ સાબરકાંઠાની, સાબરકાંઠામાં જે અવિરત વરસાદ છે, છેલ્લા 3 દિવસથી હવામાન વિભાગની જે રીતે આગાહી હતી તે પ્રમાણે વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી. તો ઉપરવાસમાં જે રાજસ્થાન કહી શકાય કે રાજસ્થાનમાં ભારે વરસાદને લઈને હરનાવ નદી તેમજ હાથમતી જળાશયોમાં પણ પાણીની આવક વધી હતી. તો આજ રોજ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે હાથમતી જળાશય છે તેની અંદર પાણીની આવક વધવાને લઈને અત્યારે હાલ તો હાથમતી જળાશય છે તે ઓવરફ્લો થયો છે અને હજુ પણ કહી શકાય કે જો ઉપરવાસમાં ભારે વરસાદ થશે તો ગેટ ખોલવામાં આવશે અને આજુબાજુના ગામોને પણ એલર્ટ કરવામાં આવશે. તો સ્થાનિક તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અગાઉ 2007માં ભરાયો હતો, તો ફરી આ 2025માં કહી શકાય કે પાણીની આવક વધી છે અને ખેડૂતો માટે એ કહી શકાય કે એક લાભદાયક છે કે ખેડૂતોને આવતી સિઝનોમાં જે પાણીની જરૂરિયાત હોય છે એ જરૂરિયાત પૂરી થશે. પીવાનું પાણી કહી શકો કે સિંચાઈ માટે એ ખેડૂતો માટે તો લાભદાયક જોવા મળી રહ્યું છે. Bharat Patel, Sabarkantha, India News Gujarat.
તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ આણંદની, તો આણંદ ખાતે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘના નિયામક મંડળીની ચૂંટણી આગામી 10મી સપ્ટેમ્બરના રોજ યોજાવાની છે અને ત્યારે આજે નિવૃત્ત અને સહકારી કાયદાઓના અનુભવી તેમજ ખેડા જિલ્લા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર મહેન્દ્રસિંહ પરમારે અમૂલ ડેરીની ચૂંટણી અને નિયમો અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ ચૂંટણીમાં નિયમોનું ખોટું અર્થઘટન કરી અને વોટ ચોરી કરવામાં આવી હોવાના આક્ષેપો કર્યા હતા.
આખરી મતદાર યાદીની તૈયારી કરવાની કાર્યવાહી શું?
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ આણંદ ઉર્ફે અમૂલ પ્રાથમિક મતદાર યાદી તૈયાર કરવા માટે પ્રાથમિક દૂધ મંડળીઓ પાસેથી 31 માર્ચના રોજ આધારિત મતદાર યાદી પ્રમાણે સભાસદો પાસેથી ઠરાવ મોકલવામાં આવે છે અને એ ઠરાવ પરથી પ્રાથમિક મતદારોની યાદી તૈયાર કરવામાં આવે છે.
ઉમેદવારી કરવાની મહત્વની લાયકાત કે?
ઉમેદવારી કરવા માટે મહત્ત્વની લાયકાત આપણે જો જોઈએ તો જે તે મંડળીનો ઓડિટ વર્ગ અ કે બ હોવો જોઈએ, એક આ પ્રાથમિક મહત્ત્વની લાયકાત છે. જે તે મંડળીનો જે ઉમેદવારી કરવાનો હોય તે મંડળીમાં 700 લીટર દૂધ અને 180 દિવસનું દૂધ ઉમેદવાર જે પ્રતિનિધિ તરીકે આવે છે તેને ભરેલું હોવું જોઈએ. ગયા વર્ષે એ વ્યવસ્થા કમિટીમાં હોવો જોઈએ. ત્રીજી લાયકાતમાં એવું છે કે 86 કલમ 93 અને 408 મુજબ એ ગુનેગાર થયેલો ન હોવો જોઈએ. આ ત્રણ મહત્ત્વના મુદ્દાઓ છે.
ઉમેદવાર કયા બ્લોકમાંથી છે ઉમેદવારી નોંધાવી?
ખેડા જિલ્લાની 12 બ્લોક છે. 12 બ્લોક પૈકી કોઈપણ વિભાગનો કોઈપણ સભાસદ જે મતદાર યાદીમાં નામ થયેલું છે તે પોતે કોઈપણ વિભાગમાંથી ઉમેદવારી કરી શકે. દાખલા તરીકે આણંદમાં ઉમેદવારી કરવી હોય અને જે તે બોરસદની મતદાર યાદીમાં નામ ધરાવતો હોય તો આણંદના મતદાર યાદીના બે દરખાસ્ત કરનાર અને ટેકો આપનાર બે પ્રતિનિધિઓની સહીથી તે આણંદ વિભાગમાં ઉમેદવારી કરી શકે છે.
સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની, તો થાન તાલુકાના તરણેતર ખાતે યોજાનાર વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, પ્રકાશ વરમોરા સહિતનાઓના વરદ હસ્તે તરણેતરના મેળાને ખુલ્લા મૂકવામાં આવ્યા અને ત્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના, જલાભિષેક અને આરતી કરી તરણેતરના મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે જણાવી દઈએ કે આજથી આગામી તારીખ 29 ઓગસ્ટ સુધી આ વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો ભાતીગળ લોકમેળો ચાલશે.
વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળની પવિત્ર ભૂમિકામાં આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવ એટલે કે તરણેતર, એમનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો જે સમગ્ર વિશ્વની અંદર પ્રખ્યાત છે, મેળાનો આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળાની અંદર પશુ હરીફાઈ થાય છે. ગ્રામીણ વિસ્તારના જે ટેલેન્ટેડ બાળકો હોય, બાળકીઓ હોય, એમનો પણ અલગ અલગ રમતોના માધ્યમથી એ સ્પર્ધાઓ યોજાય છે. આ વિસ્તારના લોકો ટ્રેડિશનલ ડ્રેસ સાથે આ મેળાની મજા માણવા માટે ઉપસ્થિત રહેતા હોય છે. ફોરેનરો પણ આવતા હોય છે. એટલે આપણો આ ભવ્ય ભાતીગળ મેળો જે 26 ઓગસ્ટથી શરૂ કરી અને 29 ઓગસ્ટ સુધી રહેવાનો છે, ત્યારે આ વિસ્તારના સૌ લોકોને હું અપીલ કરું છું કે આ મેળો શાંતિથી આપ સૌ માણો અને આવેલા લોકોને પણ આ મેળો માણવાની ખૂબ જ મજા આવે. અને આ અમારો ઝાલાવાડનો ગૌરવવંતો એક ઐતિહાસિક મેળો જ્યારે યોજાયો છે, ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું કે અમારો આ ભવ્ય ભાતીગળ લોકમેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.